નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Jalaram પ્રાથમિક શાળાના આચાર્યની સરાહનીય કામગીરી, જેમાં રજાના દિવસે સ્કૂલમાં સ્કોલરશીપની પરીક્ષાનો અભ્યાસ કરાવવાનો અનોખો અભિગમ. આ સ્કૂલમાં રવિવારે બાળકોને કોમ્પિટેટિવ પરીક્ષાનો અભ્યાસ કરાવવામાં આવે છે. કરજણ નગરમાં નવા બજાર વિસ્તારમાં આવેલ જલારામ પ્રાથમિક શાળાની કે જ્યાં આચાર્ય એવા મોહસિન ખલીફા દ્વારા બાળકોને સ્કોલરશીપની પરીક્ષા માટે અભ્યાસ કરાવવામાં આવે છે અને એ પણ કોઈ શિક્ષકો દ્વારા નહીં, ભૂતકાળમાં સ્કૂલમાં અભ્યાસ કરીને ગયેલા વિદ્યાર્થીઓ દ્વારા, જેઓ હાલમાં ઉચ્ચ શિક્ષણ મેળવી રહ્યા છે. સ્કૂલમાં સ્લમ વિસ્તારના બાળકો અભ્યાસ કરતા હોય છે, જેઓ સ્કોલરશીપની પરીક્ષા માટેના ક્લાસની ફી ચૂકવી ન શકે, જેને લઈ આચાર્ય દ્વારા સ્કૂલમાં ભૂતકાળમાં એનએમએમએસ અને સીઈટીની સ્કોલરશીપની પરીક્ષામાં ઉત્તીર્ણ થયા હોય એવા વિદ્યાર્થીઓ દ્વારા સ્કૂલના બાળકોને સ્કોલરશીપની પરીક્ષા માટે અભ્યાસ કરાવે છે. સ્કૂલમાં શનિ રવિ 2 દિવસ 2-2 કલાક બાળકોને અભ્યાસ કરાવી તેઓને સ્કોલરશીપની પરીક્ષા માટે તૈયારી કરાવવામાં આવે છે. આ સાથે જ અભ્યાસ કરાવવામાં આવે છે. આચાર્ય દ્વારા સ્કૂલના વિદ્યાર્થીઓના અભ્યાસ માટેના અથાગ પ્રયત્નોની સુવાસ ચારે કોર ફેલાવા પામી છે. આમ એક શિક્ષકની શિક્ષા પ્રત્યેની નિષ્ઠા અહીં જોવા મળી રહી છે.
એમાં એવું છે કે સરકારશ્રી દ્વારા વિવિધ સ્કોલરશીપની એક્ઝામો લેવાય છે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ દ્વારા. એમાં બે અત્યારે ખાસ શિષ્યવૃત્તિ ઉપર ભાર છે. એક સીઈટી જે ધોરણ 5માં લેવાય છે અને એક જ્ઞાન સાધના પરીક્ષા જે ધોરણ 8માં લેવાય છે. આ સાથે જ ધોરણ 8માં એક નેશનલ લેવલની પરીક્ષા લેવાય છે, NMMS, National Means cum Merit Scholarship. આ બધી સ્કોલરશીપમાં જો બાળક પાસ થાય તો એને ધોરણ 12 સુધીના લાભો મળે છે. એટલા માટે આ બાળકોને એમાં રિઝનિંગ કે જે એના રૂટીન જે અભ્યાસક્રમ છે એમાં એ વસ્તુ રિઝનિંગને એવી આવતું નથી, એટલે સેટરડે સન્ડે આ બાળકોને કલાક કલાક ક્લાસ લઈએ છીએ. અને ખાસ કરીને પીએમશ્રી યોજનામાં એલ્યુમની એટલે કે જૂના વિદ્યાર્થીઓને આપણી શાળા સાથે જોડવાનું કોન્સેપ્ટ છે. એટલે જે વિદ્યાર્થીનું એનએમએમએસમાં અગાઉ પાસ થઈ ચૂકી છે અને અત્યારે ધોરણ 12 અથવા કોલેજ અથવા સારી પદ ઉપર છે તેવી દીકરીઓને અમે ઇન્વાઇટ કરીએ છીએ અને એમના તાસ ગોઠવી અને આ સ્કોલરશીપની તૈયારી કરાવડાવીએ છીએ. અત્યારે એનએમએમએસ, જ્ઞાન સાધના અને ધોરણ 5માં સેટની પરીક્ષા આ બાળકોની તૈયારી કરી રહ્યા છે.
સાહેબ, કેટલા વિદ્યાર્થીઓ આવી સેવા આપી રહ્યા છે અત્યારે તમારી સ્કૂલ?
અત્યારે અમારી પાસે ટોટલ 4 વિદ્યાર્થીઓ છે. એમાં બે કોલેજના પહેલા વર્ષમાં છે, એક કોલેજના પહેલા વર્ષમાં છે, એક બીજા વર્ષમાં છે અને બે દીકરીઓ 12માની છે. એમ ટોટલ
કેટલા વિદ્યાર્થીઓ આગળ આ સ્કોલરશીપની એની તૈયારીઓ માટે આવે છે સાહેબ?
અમારે લગભગ 35થી 40 વિદ્યાર્થીઓ રેગ્યુલર શનિ રવિના ક્લાસમાં હોય છે.
કેટલા સમયથી આ ચાલી રહ્યું છે સાહેબ?
આ છેલ્લા 4 વીકથી હમણાં ચાલુ કર્યું છે. એનું નોટિફિકેશન આવી ગયું છે એટલે અમે 4 વીકથી ચાલુ કર્યું છે.
એટલે દરેક સ્કૂલની અંદર આ છે?
ના, હમણાં મેં મારી સ્કૂલમાં કરેલું છે. અગાઉ આખા કરજણની તમામ શાળાઓના વિદ્યાર્થીઓ બી અમે 3 વર્ષ એવું ચલાવ્યું હતું, પણ એ વિદ્યાર્થીઓને રવિવારે ટ્રાન્સપોર્ટેશનમાં એમાં તકલીફ પડતી હોવાથી પછી બીજા વિદ્યાર્થીઓ હવે બીજી શાળાના નથી આવતા, પણ હાલ અમારી શાળાના વિદ્યાર્થીઓ છે. ખાસ કરીને આ યોજના શાળામાં ચાલુ કરવાનો મુખ્ય હેતુ એ છે કે આ વિસ્તારમાં અને ખાસ આ શાળામાં આવતા મોટાભાગના વિદ્યાર્થીઓ એક ગરીબ વિદ્યાર્થી, મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ છે, તો બીજી જગ્યાએ કોઈ ક્લાસ કરીને વિદ્યાર્થીઓ એફોર્ડ કરી ના શકે, એટલે એમને એનએમએમએસની તૈયારીઓ અહીં જ કરાવીએ છીએ. જેથી આ એનએમએમએસમાં ખાસ કરીને ધોરણ 9, 10, 11 અને 12 એમ 4 વર્ષમાં દર મહિને 1000 1000 રૂપિયા, એટલે કે ટોટલ 48,000 રૂપિયાની સ્કોલરશીપ મળે છે. અહીં સ્કોલરશીપનો જે ક્લાસ ચાલે છે એમાં એક દીકરી જે સેવા આપે છે, ઘાંચી મુસ્કાન, એ દીકરી આ જ એનએમએમએસની સ્કોલરશીપમાં ઉત્તીર્ણ થઈ, એટલે મેરિટમાં આવેલી અને એને 48,000 રૂપિયા સ્કોલરશીપ મળેલી છે. એમની ઘરની સ્થિતિ સારી નહોતી, તો એણે એ દીકરીએ આ જ સ્કોલરશીપના માધ્યમથી અને સરકારશ્રીના આ પ્રયત્નોથી એ દીકરીએ 12 સુધીનો અભ્યાસક્રમ પૂર્ણ કરીને અત્યારે બીકોમનો અભ્યાસ ચાલુ છે.